નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતવાણી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગળના વિડીયોમાં વાત કરી એ બાબતે કે લઘુત્તમ ટેકાના ભાવનો આપણે વિડીયો મૂકવાનો હતો અને હાલમાં સરકાર દ્વારા જે બજેટની જાહેરાત કરવામાં આવી છે એ બજેટમાં એવું કહેવામાં આવ્યું છે કે જૂન મહિનામાં 14 ખરીફ પાકોના એમએસપીમાં વધારો કરવામાં આવ્યો હતો અને એના કારણે આ વખતના બજેટમાં કોઈ પણ ભાવ વધારો કરવામાં આવ્યો નથી. તો ખેડૂત મિત્રો, અમે તમને જણાવી દઈએ કે લઘુત્તમ ટેકાના ભાવો જે નવા સુધારેલા ભાવો છે એ શું છે અને કેટલો વધારો કરવામાં આવ્યો છે એ તમામ માહિતી અમે તમારી સુધી લઈને આવ્યા છીએ. એ પહેલાં ખેડૂતવાણી ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, જેથી વધુમાં વધુ ખેડૂતો સુધી ભાવો પહોંચે અને તેમને જાણકારી મળે. હવે એમએસપી અથવા તો ન્યૂનતમ સપોર્ટ કિંમત એ છે શું? એમએસપી એ બાંયધરીકૃત ભાવ છે જે ખેડૂતોને તેમના પાક પર મળે છે, પછી ભલે એ પાકની કિંમત બજારમાં ઓછી હોય. એની પાછળનો તર્ક એ છે કે બજારમાં પાકના ભાવમાં થતી વધઘટથી ખેડૂતોને અસર થવી જોઈએ નહીં અને તેમને કહેવાય છે લઘુત્તમ ભાવ મળતો રહેવો જોઈએ. હવે આપણે જોઈએ કે હાલમાં સુધારેલા અને વધારેલા ટેકાના ભાવો શું છે. એમાં મુખ્ય બે પાકો ઘઉં અને ચણા, એમાં સરકારે કોઈપણ પ્રકારનો વધારો કર્યો નથી. ઘઉંમાં પ્રતિ મણ 455 અને ચણામાં પ્રતિ મણ 1028 ભાવ યથાવત રાખવામાં આવ્યો છે. તેમાં કોઈપણ પ્રકારનો વધારો કરવામાં આવ્યો નથી. આગળ જોઈએ તો કે મગફળીમાં પ્રતિ મણ 1275 રૂપિયા ભાવ આપણને મળતો હતો, તેમાં સરકારે વધારીને 1355 રૂપિયા કર્યો છે. એકંદરે 80 રૂપિયા જેટલો સરકારે એમાં વધારો કર્યો છે. બીજું છે કપાસ. કપાસમાં સુધારેલા ભાવ જૂના ભાવ હતા 1324 રૂપિયા, એને સુધારી 1424 રૂપિયા કર્યા છે. તેમાં લગભગ 100 રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. સોયાબીનના ભાવ હતા 2023-24 દરમિયાન 920 રૂપિયા, તેના 978 રૂપિયા કર્યા છે. અને તલના 1727 પ્રતિ મણ હતા, એના 1853 રૂપિયા કરીને 126 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મગમાં જોઈએ તો કે જૂના ભાવ 1710 હતા અને નવા ભાવ 1735 છે, એવી રીતે 25 રૂપિયામાં વધારો કરવામાં આવ્યો છે. તેમજ અડદમાં જૂના ભાવ 1390 હતા, એને વધારીને 1480 કરી છે અને 90 રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. આગળ જોઈએ તો કે તુવેરમાં ખાસ ઘણો ઓછો ભાવ હતો, જેમાં સરકારે 110 રૂપિયા વધારીને 1510 રૂપિયા જેટલો ભાવ કરી આપેલ છે. અને બાજરીમાં પ્રતિ મણ 500 રૂપિયા ભાવ હતો, એમાં 25 રૂપિયાનો વધારો કરીને હાલમાં લઘુત્તમ ટેકાના ભાવ 525 રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે. જુવાર. હવે જુવારમાં બે પ્રકારની જુવાર છે, એક હાઇબ્રિડ છે અને જુવાર છે અને એક બીજી માલદંડી જુવાર છે. હાઇબ્રિડ જુવારના 636 રૂપિયા હતા, તેમાં 38 રૂપિયાનો વધારો કરીને 674 રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. અને માલદંડી જુવારમાં 645 રૂપિયા ભાવ હતો, તેમાં 39 રૂપિયાનો વધારો કરીને 684 રૂપિયાનો ભાવનો જાહેરાત કરવામાં આવી છે.
મકાઈની વાત કરીએ તો 418 રૂપિયા જૂના ભાવ હતા, તેમાં 27 રૂપિયાનો વધારો કરીને 445 રૂપિયા નવો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને ચોખા જે એ ગ્રેડ ક્વોલિટીના ચોખા હોય છે એને 440 રૂપિયા ભાવ હતો, એમાં 24 રૂપિયાનો વધારો કરીને 464 રૂપિયા ભાવ કરવામાં આવ્યો છે. ખેડૂત મિત્રો, આવી જ ખેતીલક્ષી માહિતી મેળવવા માટે હાલમાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડીને જેટલો બને વીડિયો ઉપયોગી બને એટલા ખેડૂતોને લાભ આપજો.